બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલા ચંડીસર ગામની જ્યાં ગરીબ મજૂરી વર્ગના પરિવારમાં રોજના ઘરકંકાસે પરિવારના એક સભ્યનો જીવ લઈ લીધો છે. પતિ પોતે મજૂરી ન કરી પત્નીના પૈસા ઉપર જ મોજ શોખ કરતો હતો. ત્રણ દીકરીઓ અને એક દીકરો હોવા છતાં પતિ દિલીપ બાળકો કે પત્નીનું વિચાર્યા વિના માત્ર પોતાના જ મોજ શોખમાં જીવન ગુજારતો હતો. એટલું જ નહીં, રોજ રોજ પત્ની પાસે પૈસાની માંગણી કરતો હતો અને જો પત્ની પૈસા ન આપે તો તેને માનસિક ત્રાસ આપી મારઝૂડ કરતો હતો. જોકે ત્રણ દીકરીઓ અને એક નાના પુત્રના ભવિષ્યની ચિંતા કરી પત્ની ચકુબેન આટલો ત્રાસ સહન કરીને પણ ઘર સંસાર મજૂરી કરી ચલાવતા હતા. પરંતુ રોજે રોજ હત્યારા પતિ દિલીપ ગાલવાડિયાનો ત્રાસ વધતો જતો અને છેવટે પોતાના મોજ શોખ માટે પત્નીએ પૈસા ન આપતા પતિએ પત્નીના માથામાં કોઈક હથિયારના ઘા મારતા ગંભીર હાલતમાં પત્નીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા પત્નીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. છાશવારે પત્નીને માનસિક અને શારીરિક ત્રાસ આપતા સામે મૃતક ચકુબેનના પરિવારજનોએ ગઢ પોલીસ મથકે હત્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા પતિ દિલીપ ગાલવાડિયાની ધરપકડ કરી લીધી છે. પૈસા માટે પત્નીનું ઢીમ ઢાળી દેનારા પતિ સામે કડક કાર્યવાહી કરવાની મૃતકના પરિવારજનોએ માંગ કરી છે. મહત્વનું છે કે માતાનું મોત અને પિતા માતાની હત્યાના આરોપમાં જેલમાં જતા હવે ત્રણ દીકરીઓ અને એક દીકરો એટલે કે ચાર બાળકો સાવ નોંધારા બની ગયા છે.
અને અત્યારે મને મારા ભત્રીજે જાણ કરતા મારી બેન હતી તેને કે ચંડીસરથી ફોન આવ્યો છે, એટલા માટે બે બેતા ચકુબેનને તેમના પતિ કોઈક માથામાં છોડ્યું છે એવા સમાચાર મળતા અમે તે ઘટના સ્થળે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને જે છોડતા હતા તેમનું નામ દિલીપજી મથુરજી, તેમના નામે ફરિયાદ મેં પછી ગઢ પોલીસ સ્ટેશન જાણી દીધી અને ત્યાં પણ ફરિયાદ નોંધાવી.
ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ ડીવાયએસપી વીએમ પરમારે જણાવ્યું હતું કે પૈસાની માંગણી અને બાળકોનું ધ્યાન કેમ નથી રાખતી તે બાબતે પત્નીના માથામાં હથિયાર મારી પતિએ જ પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી છે. એટલું જ નહીં, પત્નીના ખૂનના ડાઘાને સાફ કરી પુરાવાનો નાશ કરવાનો પણ પ્રયાસ હત્યારા પતિ દ્વારા કરવામાં આવ્યો હતો અને આ મામલે ગઢ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા પતિ દિલીપ ગાલવાડિયાની ધરપકડ કરી લીધી છે. હાલમાં સમગ્ર મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
વીરભણજી સનોફ ચતુરજી સગનજી પાકોદરા ઠાકોર, રહેવાસી મડાણા ડાંગ નાઓએ ફરિયાદ આપેલી કે પોતાની બહેન ને તેના બનેવી દ્વારા ઘર કંકાસના કારણે હથિયાર મારી, માથાના ભાગે હથિયાર મારી મોત નિપજાવેલી, જે અંગેની ફરિયાદ ગઢ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી.
બીએનએસની કલમ 103(1), 238(1) અને જીપી એક્ટ 135 મુજબ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ ગઢ પીઆઈ શ્રી કે.એમ. વસાવા સાહેબને સંભાળી લીધેલી. આ બાબતે તપાસ કરી આરોપીની હ્યુમન રિસોર્સિસના આધારે શોધ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આગળની કાર્યવાહી ચાલુ છે.